કેમ છો મારા ગુજરાતી? હું છું ગુજરાતનો ગુજરાતી P M Ahir vlog. Good morning. તો અત્યારે વાગી ગયા છે સવારના આઠ થયા છે ને બસ જો અત્યારે બધું કામ પતાવી લીધું છે અને સીવો કમ્પ્લેટ, उसका ટમી ફૂલ હો ગયા હે ઓર બધું કમ્પ્લીટ થઈ ગયું. મીરા દોવાઈ ગઈ ને ખાણ દેવાઈ ગયું, આભા પીવા માંડી અને મારી મેના રાણીને આજ ત્યાં મેના રાણી ટુને ચડાવી દીધી ઉપર ઓહરીમાં, કેમ કે છાંટા આવતા હતા ને એટલે મેં કીધું હવે આને ઉપર ચડાવી દઉં. આ એક તો અહીંયા પતરા નીચે જોઈ, આ બીજીને ચડાવી દીધી અહીંયા. હાલો, આજ તો નાઇટ્રોજન ભરવાનું છે, સારું યાદ આવી ગયું. અને બસ જો માં આડાવડા થાય છે અને જવાનું છે હમણાં વિઝિટમાં મારે. પછી તો એવું કંઈ ખાસ કંઈ કામ છે નહીં. હવે વરસાદ બે દીથી આ ઊભો રહી ગયો એટલે એ પણ સારું છે. તો આપણે મળ્યા અત્યારે ડાયરેક્ટ રૂંઢે. અત્યારે વાગી ગયા છે સાડા ચાર પાંચ જેવું થયું છે અને હમણાં આવે છે ઓલા દવા છાંટવાવાળા, કેમ કે સ્વચ્છતાની ઓર એક કદમ સ્વસ્થ ભારત. કેમ કે હમણાં વરસાદ થયો એટલે માખ મચ્છર બહુ છે, એના કારણે આપણે સરકારી દવાખાનાવાળા દવા છાંટવા આવે છે એટલે માખ ને મચ્છર ઓછા થાય, એના કારણે રોગો ઓછા થાય. ને અત્યારે ઓલા નાના છોકરાઓમાં અને બધાના મોટામાં તાવ ને શરદી ને એવું બહુ છે, કેમ કે માખ ને મચ્છર બહુ વધી ગયું એના કારણે. તો હમણાં આવે છે એ દવા છાંટવા, જોઈએ હવે. તો દવા છાંટવા આવી ગયા છે ને ભરે છે દવાનો પંપ. અને આ બધામાં જો સામે દિવાલમાં, આ જૂના મકાનમાં એ બધામાં દવા છાંટવાની થાહે. તો ફાઇનલી જો કે આ બાથરૂમ બાથરૂમ બધામાં છાંટી દે એટલે માખ મચ્છર બધામાં મરી જાય. તો હવે એ એમાં છાંટે છે ને પછી ઓલી બાજુ ગાયોની ગમાણ છે એ બધામાં છાંટવાની થાહે. તો આ બાજુ બધી કમ્પ્લીટ છટાઈ ગઈ છે અને હવે આ બાજુ છાંટવાનું થોડું ખૂણામાં બાકી છે, એ છાંટી લઈએ પછી ઓલી બાજુ જૂના મકાનમાં છાંટવા જાય. જો આ ઝાડમાં બાળવા બધેમાં કે છાંટી જ દેવી ગઈ, ક્યાંય માખ મચ્છર હેવી જ ના જોઈએ, આખા ગામમાંથી બહાર કાઢવાની છે. देख सकते हो हम चीकू उतार रहे हैं मैं और भाभी मिलके। देखो कितने सारे पड़े, देख सकते हो आप। ये उसमें भी गिर गया। ओहो, एक दो तीन चार, चार इसमें गिर गए ना। बस बस।
बहुत सारे પક ચુકે હે. તો ત્રીજી ફેરે ખેરા ને તોય પાંચ છ ચીકુ ખેરા. એક અહીંયા આ રહી,
એક આ જો પેચાઈ ગયું.
एक यहाँ पे आया, एक यहाँ पे.
એક આની પર ક્યાંક આવ્યું છે પલ્લી કર.
देख सकते हो कितने सारे अभी खत्म हो चुके.
એક ખાતર ખાઈ
અભી હવે કાલે ખેર ને કાલે મલક ખરવાના. આ બે આવ્યા પાછા, ત્રણ આવ્યા, એક દો तीन ચાર,
કેપેસિટી પૂરી થઈ ગઈ બાબા. ઈ ગંધારું હે એક. હા,
એક ખરાબ નીકળા, બાકી ये દેખ सकते हो. હાલો કોઈને ખાવા હોય તો, રૂંઢળિયા કરવા હોય તો ચીકુના જો વડામાં બેઠા હે. હવે જો અહીંયા ભાભી હે ને આંબો એવો આવી દીધો, એ કે પછી આપણે બેન કેરીયું જ ખાવાની, માં લીંબુડી કે શરબત બીધા રાખવાની પછી.
એ તો બગડલ હે.
તો મીરા દોવાઈ ગઈ છે ને હતો ભાભીનો ફોન આવ્યો કે ચાલો પૌવા બટેકા થઈ ગયા છે, નાસ્તો કરી જા. તો મેં કીધું હાલો આ આવ્યો, ફટોફટ જો ખાણ ભરી લઉં, મીરાને દઈ દઉં, કામ પતાવી દઉં, નાખી લઉં અને પછી મારે જાઉં નાસ્તો કરવા. કેમ કે મને પૌવા બટેકા તો બહુ ભાવે છે. તો મેં કીધું હાલો આ આવ્યો, આગળ ઉડતો આવ્યો, ચાલો તો મેં કીધું ફટોફટ કામ પતાવીને પૂગ્યો. પૌવા બટેકા થઈ ગયા છે કમ્પ્લીટ ને લીંબુ લઈને જાઉં છું. આવ્યા છે હમીરભાઈ ને હિનલ બે રમવા, તથા હીર અમારી હુઈ ગઈ, દાયરો બધો બેઠો નાસ્તો કરો.
આ બીજી હીર અહીંયા આવી ને કઈ
ગામમાં ગઈ હિનો, ગલતી સે મિસ્ટેક હો ગઈ.
ગલતી સે મિસ્ટેક. આ બીજી બીજી હિરલ આવી. આ હિનલ હે, ઓલી હીર.
હા ક્યાં પાવ બટેકા, હાલો લઈ લ્યો. આ લીંબુ
Thank you. બાબો લીંબુ લે મારા. આમાં કેટલો રસ નીકળની કમેન્ટ કરજો.
દેખ સકતે હો. <laughs> એ આગળ જોઈએ જ નહીં આપણે કેટલો નીકળે.
મિક્સમાં કરવું આગળ બધાને નહીં ભાવે તો
देख सकते हो कितना बढ़िया बनाए हैं भाभी ने। अभी हम खाएंगे दो हाथ से, ભાભી કે હાથ ને.
સારું હે ભગવાન તને હાથ નથી દીધા નકર એ ખાઈ લે.
હાલો ટેસ્ટ કરી જાઓ બધા લોકો. અમે ભાભી છે ને અન્નપૂર્ણા છે, એ બધું બહુ મસ્ત બનાવે છે ખાવાનું. એ રાખો દે અમારે ઘેર ખાઈને હું બધું ભાભીને ઘેર ખાઉં. હાલો તો હવે અમે ખાઈ લઈ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બીજા દિવસે. અને અત્યારે જો સવારના મસ્ત સાત વાગ્યા છે અને મોર આવ્યા છે દાણા ખાવા. જો તને તન હારો હાર જ હાલે, એક જીમનો જાય ને એમનો વાહ લગા ત્રણ, બીજા બે જાય.
રામ રામ દાયરાને, કેમ બધા મજામાં જાહો? પછી આ ફરિયામાં જો થોડુંક ખડ ને એવો ડૂચો થવા માંડ્યો છે ને, એટલે આ ધોકડની પડીકી જો છાંટી દઈએ ને તો બધો ડૂચો ચોખ્ખો થઈ જાય.
તેમ કીધું
અને અટાણે બસ નવરાત છે થોડીક, એવું કામ કરી નાખીએ.
અગચર. હા, આ બધે હે ને વાં જો એટલું ખડ થઈ ગયું, અહીંયા આ ખડ થવા માંડ્યું. તો જો દવા છટાઈ જાય ને તો ખડ બધું મરી જાય, તો અગચર ઓછું થઈ જાય. અને પંપ ચડાવવાનો હે મારે.
તો મિત્રો, આ છે ખડની દવા, બરાબર. આનાથી બધું ખડ જાતું રહે, ઝીણું મોટું ગોળ પાંદડાવાળું.
માંડવી છાંટી હોય તો
માંડવી થતી હોય તો માંડવી પણ જાતી રહે, બરાબર. ગોળ પાંદવાળું જાતું રહીએ, ચોરસ પાંદવાળું જાતું રહીએ, લાંબા પાંદવાળું જાતું રહીએ, અને કહેવાય ધ્રોકડની પડીકી.
સ્ટાર. તો વાગી ગયા છે અત્યારે સવા બાર થયા ને આજ તો હું ઘેર એકલો જ છું, કેમ કે મા ને બાપુ ગયા છે ખંભાળીએ, થોડુંક કામ હતું એવા માટે. અને જો આજે હું એક મસ્ત વસ્તુ બનાવું છું, બરાઈ. અભી દેખતે હૈ. જો મને બરાઈ બહુ ભાવે છે, એટલે લખાભાઈને ભેંસ આણીને તો હું દૂધ લઈ આવ્યો. મેં કીધું બરાઈ ખાવી છે. રાધા તો કેદી વ્યા ને કેદી દૂધ આવીએ. તો અત્યારે હું ગયો તો વિઝિટમાં, પટેલ ક્યાંથી આવ્યો ને તૈયાર દૂધ લેતો આવ્યો. મેં કીધું હાલો બરાઈ ખાવી આજ તો. અને બસ જો મૂકી છે બનાવવા. હવે જોઈ કેટલીક વારમાં બની જાય, કેવી બને ખબર નહીં, મેં કોઈ દી બનાવી નથી, પણ પહેલી વાર બનાવું છું. હવે જોઈ કેવી બને એ. તો મસ્ત જોરદાર બની ગઈ છે બરાઈ, પહેલી વાર જ બનાવી પણ મસ્ત બની. હવે ટેસ્ટ કરીએ કેવી છે.
જો મસ્ત ઢેફલી થઈ ગઈ કમ્પ્લેટ, ધગે બહુ છે. બાકી જોરદાર બની. હાલો કોઈને ખાવી હોય તો. મસ્ત ઢેફલી કાયદેસરની પડી ગઈ છે. હું હતું ભાભીને ચખાડી જાઉં કેવી છે, હું છે હકીકત. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે ડાયરાને બધાને મજામાં?
દેવા અમારા હતું ભાભી પહેલી વાર વ્લોગમાં બોલ્યા.
હાય, આપણે છે ને અત્યારે આટલી શોપિંગ કરી મણીમાં ત્યાંથી. કે ઓલી બહુ હમણાં ઘરાકની બાઈ બે ચાર વધારે આવી ગઈ ને આપણો વારો મોડો આવ્યો.
તન હસતા. હા હા, પછી બે હાહુઓ થઈ અને બાયુને સમજાવી દીધી.
હકેલ્યું આગળ બધું હકેલ્યું ને હવે બસ આગળ બાયું ગયું ને બહાર નીકળ્યું એટલે પાછી બાયું આવીએ.
હા હા, અને ઓલી
સીઝન નથી પણ ધંધો ધીરું ધીરું ચાલુ રહે.
હેઠી ઉતર. તો ધંધો ધીરે ધીરે એમ કે છે કે ચાલુ રહીએ છે એકચ્યુઅલીમાં.
હા હા, સીઝન તો ના કહેવાય ટાણે, પણ ચાલુ રહીએ આમ આપણો ટૂંકમાં ધીરું ધીરું ભક્તિ આવી.
હાઈલું એ રાડી યારી ગાય દોવાઈ ગઈ છે ને હવે સીવો ધાવે છે મસ્ત. હવે થોડોક મોટો થઈ ગયો ને એટલે મારે બહુ ગાયને, એટલે ધાવવા ઓછું દઈ. પેલી ક્યાંથી જાય શિવા? હજી દૂધ જડે ને મજા આવે એને જોતા.